ગોવિંદ ગુરુ યુનિવર્સિટીની અંદર આઠમો ખેલ મહાકુંભમાં અમારા વાઇસ ચાન્સલર શ્રી પ્રતાપસિંહજીની ઉપસ્થિતિમાં તમામ અધ્યાપકશ્રીઓ અને વિવિધ કોલેજમાંથી 550થી ઉપર અમારા દીકરા દીકરીઓએ જે પાર્ટિસિપેટ કર્યું હતું, એમાં આજના આ પ્રસંગમાં ઉપસ્થિત રહેતા હું આનંદની લાગણી અનુભવું છું. આ યુનિવર્સિટી માટે મેં સાંભળ્યું હતું ઘણું બધું, પણ આજે જ્યારે આ યુનિવર્સિટીની મેં નજરે જોયું કે આજે 550 બાળકો જ્યારે એક મહાકુંભની અંદર, ખેલ રમતોત્સવની અંદર ભાગ લેતા હોય, એટલે ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે એમાં એના અધ્યાપકોશ્રીઓ અને ખુદ વાઇસ ચાન્સલર પોતે પણ નાની નાની વસ્તુની કાળજી રાખીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારતા હોય, ત્યારે અમારા આપણા દેશના વડાપ્રધાન, આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે ખેલ મહાકુંભની જે શરૂઆત કરાઈ હતી અને એ કરાઈ હતી, એની આ પરિપૂર્ણતા અને આજે જે સફળતા હું આ શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટીની અંદર જોઈ શકું છું. હૃદયથી આજના પ્રસંગે વાઇસ ચાન્સલર પ્રતાપસિંહજીને, તમામ એમની ટીમને અને તમામ અધ્યાપકશ્રીઓને ખૂબ હૃદયથી અભિનંદન આપું છું અને જે 550 બાળકો અહીંયા આગળ ભાગ લઈ રહ્યા છે તમામને દિલથી શુભેચ્છાઓ આપું છું અને આવનારા દિવસોની અંદર આ યુનિવર્સિટી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી હું એમને ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છા આપું છું. અને બાળકોને પણ આ જે પ્રકારે વાઇસ ચાન્સલર શ્રી અને અધ્યાપકશ્રીઓને એમને જે એમના પર પૂરેપૂરું ધ્યાન પોતાના એક પેરેન્ટ્સ પોતાના દીકરા દીકરી પર રાખતા હોય એ રીતે આ જે રીતે રાખી રહ્યા છે, હું માનું છું કે આ આદિવાસી બેલ્ટમાં ખરેખર આ અધ્યાપકો અને આ વાઇસ ચાન્સલર ખરેખર જે કામ કરી રહ્યા છે, હું ગુજરાતના ભારતીય જનતા પાર્ટીની જે સરકારનો એજ્યુકેશન માટે જે ભાવ છે, જે એમની પોતાની ઈચ્છાઓ છે, એ ઈચ્છાઓ પરિપૂર્ણ કરતી ટીમને ફરી એક વખત હૃદયથી શુભેચ્છા અને આ જે આ રમત ઉત્સવમાં જે ભાગ લઈ રહ્યા છે તમામને મારી હૃદયથી શુભેચ્છા આપું છું.